ભાવનગર જિલ્લાના તરસમિયા ગામે થયેલી યુવકની હત્યાના કેસમાં પોલીસ આરોપીને ઝડપી લીધો છે. ટેલરિંગ કામના બાકી ચાર હજાર રૂપિયા અને એક વોટ્સઅપ મેસેજને લઈ થયેલી બોલાચાલીમાં આરોપી વિપુલ બારૈયાએ સુરેશ ડાભી પર છરી વડે હુમલો કરી હત્યા કરી હતી. પોલીસ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરના તરસમિયા ખારસી રોડ પર પીરની દરગાહ નજીક સુરેશભાઈ પર અજાણ્યા શખ્સે છરીના ઘા ઝીકી શખ્સ નાસી છૂટ્યો હતો. આ હુમલામાં સુરેશભાઈ ડાભી લોહીલુહાણ હાલતમાં સ્થળ પર જ ઢળી પડ્યા. આ દરમિયાન ઇજાગ્રસ્ત સુરેશભાઈને ગંભીર હાલતે પ્રાઇવેટ વાહનમાં ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોડી રાત્રે સુરેશભાઈનું મોત નીપજ્યું. આ ઘટનાની જાણ થતાં મૃતકના સગાઓ મોટી સંખ્યામાં હોસ્પિટલ દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં ભરતનગર પોલીસ સ્ટેશનના પીઆઈ કુરેશી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. આ અંગે મૃતક સુરેશભાઈના ભાઈ નરેશભાઈ ડાભીએ જણાવ્યું હતું કે હું પીરદાદાથી ટુ વ્હીલર લઈ મારી દીકરી સાથે જઈ રહ્યો હતો. પાછળથી મેં જોયું તો ચાર લોકોએ મારા ભાઈ ઉપર છરીના ઘા કર્યા, જેથી હું એ લોકો પાસે ગયો હતો. તે ગાડીમાં ચાર લોકો આવ્યા હતા અને તે લોકો ત્યાંથી ચાલ્યા ગયા હતા. ભાવનગર પોલીસમાં મૃતકના ભાઈએ વિપુલ બારૈયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વિપુલ બારૈયા સામે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા શોધખોળ હાથ ધરી હતી. ભાવનગર જિલ્લાના તરસમિયા ગામે થયેલી હત્યાના કેસમાં પોલીસે આરોપી વિપુલ બારૈયાને ઝડપી લીધો છે. આરોપીએ પોલીસ કસ્ટડીમાં લઈ ઘટના સ્થળે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. પોલીસ આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હત્યાની ઘટનાની તારીખ ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બની હતી. આ ઘટનામાં તરસમિયા ગામના રહેવાસી સુરેશભાઈ ડાભીનું છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મૃતક સુરેશભાઈ ડાભી આરોપીના ભાભીને ટેલરિંગ કામ માટે કાપડ આપતા હતા, જેમાં આરોપીના ભાભીના મૃતક પાસે ચાર હજાર રૂપિયા બાકી હતા. ઉપરાંત મૃતકે આરોપીના ભાભીના વોટ્સઅપ પર તમે મને ખૂબ ગમો છો, ખોટું ના લગાડતા તેવો સંદેશ મોકલ્યો હતો. જ્યારે આરોપી વિપુલ બારૈયા બાકી રહેલા પૈસા લેવા મૃતક પાસે ગયો ત્યારે ભાભીને મેસેજ કરવાના મુદ્દે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા આરોપીએ છરી વડે હુમલો કરી સુરેશભાઈની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
મારું નામ નરેશભાઈ નાગજીભાઈ ડાભી.
નરેશભાઈ, એક હત્યાનો બનાવ બન્યો છે, શું છે?
હવે હું મારા ઘર તરફ જતો હતો કે પાછળથી જોયું તો ચાર વ્યક્તિ હતા, એ છરીનો ઘા પાછળ કર્યો ને ચાર વ્યક્તિ હતા. પછી હું ત્યાં પાછળ ગયો તો એ લોકો એક વ્યક્તિ એમ બોલ્યો કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો. આ એટલું જોયું મેં. પછી મેં કીધું મારા કાકાનો છોકરો છે, મારતા નહીં. એ કે મારું નામ વિપુલ બારિયા છે, જે થાય એ કરી લેજો.
એવી ખબર નથી સાહેબ.
કેટલા જણા હતા એ?
ચાર વ્યક્તિ હતા.
એમની પાસે શું શું હથિયાર હતા?
અત્યારમાં જોયા નહોતા, પાછળ છરી અહીંયા હતી એટલે એ છરી મારી વયા ગયા.
તમારું નામ ને પરિચય.
મારું નામ શાંતિભાઈ ધનજીભાઈ ડાભી.
શાંતિભાઈ, ક્યાં રહેવાનું તમારે?
મારે રહેવાનું તરસમીયા રોડ, બાપા સીતારામ સોસાયટીમાં.
શું બનાવ બન્યો હતો?
હવે બનાવમાં એવું હતું સાહેબ, દસ વાગ્યે મારામાં નરેશભાઈ ડાભી છે કે નહીં, મારો ભાઈ છે, કાકાનો દીકરો, એ ભાઈ થાય, તો એનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા આવો ને ભાઈ, કાંક આ ભાઈને માથાકૂટ થઈ છે અને છરી મારી છે, એવું નરેશભાઈનું કહેવાનું હતું. અને એનું છરી મારી ત્યારે હું ત્યાં પહોંચ્યો ત્યારે કોઈ આ વ્યક્તિ હતા નહીં, હાજર નહોતા, પણ નરેશભાઈ નહોતા. પણ નરેશભાઈ મને એવું ફોનમાં કીધું કે છરી મારીને વિપુલ બારૈયા કરીને છે માલણકાનો હું રહેવાસી છું, થાય એ કરી લેજો. ધમકી મારીને એ વહી ગયા કે છરી મારી.
મારવાવાળા કેટલાક જણા હતા એવું કાંઈ?
ચાર વ્યક્તિ હતા એમ કહે છે.
કારણ શું આ મારવાનું?
એક એક્સેસ ગાડી હતી. કારણ તો હવે એ કેમ ખ્યાલ આવે, કોઈને જાણવા જ નથી મળ્યું, કોઈ વસ્તુ નહીં.
એમની કોઈ જૂની અદાવત કે એવું?
એ મારવાવાળા છે એ કયા ગામના હતા?
માલણકા ગામના હતા, ચાર વ્યક્તિ હતા.
કેટલા વ્યક્તિઓ હતા? શું શું હથિયાર હતા એમની પાસે?
હથિયારોમાં તો કોઈક છરી મારી એક એ તો ખ્યાલ છે, બાકી બીજી છરીઓનું કે હથિયાર કાંઈ હોય એ ખ્યાલ નથી.
Okay sir.
એક ભાવનગરમાં તરસમિયામાં હત્યા થઈ છે, આરોપી ઝડપાઈ ગયો છે, શું છે સમગ્ર?
ગઈ તારીખ ત્રણના રોજ તરસમિયા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં આરોપી વિપુલ કાંતિલાલ બારૈયા કરીને છે, એણે એની ભાભીને ટેલરિંગનું કામ કરતા હતા. એ ટેલરિંગ કામ માટે આ કામના મરણ જનાર જે છે સુરેશ ડાભી, એ એમને કાપડ આપતા હતા. હવે એ કાપડ આપતા હતા એના લીધે જે હિસાબ કિતાબના પૈસા બાકી હતા એ પૈસા મેળવવા માટે એમની ભાભીએ આરોપીને મરણ જનાર પાસે મોકલેલા હતા. મરણ જનાર પાસે આ આરોપી જતા આરોપી અને મરણ જનાર વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી તકરાર થયેલ હતી. તેમજ આ જે મરણ જનારે છે આરોપીના ભાભીને વોટ્સઅપ મેસેજ વોટ્સઅપ ઉપર મેસેજ મોકલેલા હતા કે તમે મને ખૂબ ગમો છો, ખોટું નહીં લગાડતા, એ એ પ્રમાણે મેસેજ મોકલેલા હતા. એટલે આ હિસાબ કિતાબ બાબતે તેમજ આરોપીએ આ મરણ જનારને કીધેલ કે તમે મારી ભાભીને શું કામ આવા મેસેજ કરો છો, તો એ બાબતે બે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયેલ અને આ કામના આરોપીએ ઉશ્કેરાઈ જઈ અને મરણ જનારને પોતાની પાસેની છરી વડે મરણ જનારના પીઠ પીઠના પાછળના ભાગે તેમજ પીઠના ડાબા પડખે છરીનો ઘા મારી દીધેલ હતો અને એ તીક્ષ્ણ અને મરણતોલ ઘા વાગવાને લીધે મરણ જનારનું મૃત્યુ થયું હતું. આ ગુનાના કામે આ જે આરોપી છે તેની ભરતનગર પોલીસ સ્ટેશનને ગણતરીના કલાકોમાં જ પૂરતા પુરાવા મેળવી અને ધરપકડ કરવામાં આવેલી હતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તેના દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. તેમજ આરોપીના જે ઓળખ પરેડ પણ કરવામાં આવેલ હતી અને આરોપીનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ હતું.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.